મોરબીના રાજા વાઘજી ઠાકોર, તેઓ ખૂબ જ લોકપ્રિય હતા. તેમણે મોરબીના વિકાસમાં મહત્ત્વનું યોગદાન આપ્યું છે. ખાસ કરીને વાહન વ્યવસ્થા, રેલવે, મોરબી વાંકાનેર રેલવે લાઇન જેવી અનેક રેલવે લાઈનો તેમને કરેલી અને મોરબી શહેરના વિકાસની તેમને જબરજસ્ત પાયો નાખેલો. તેમના શાસનકાળ દરમિયાન મોરબીની ભવ્ય કલાત્મક બજારો, ઝૂલતો પુલ, મણિમંદિર જેવી સ્થાપત્ય કલાઓની સ્થાપના થઈ. આજે પણ મોરબીની પ્રજા તેમને માને છે, પૂજે છે અને આ તેમના સ્ટેચ્યુએ આવી તેમને નારિયેલ વધેરે છે અને તેમની નમન કરે છે.